નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરાના સમીયાલા ગામેથી ખેતરમાં આવી ચડેલા મગરનું પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરાયું. મગરોની નગરી ગણાતું વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક મગરો પકડાયા છે, ત્યારે આજરોજ વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે સુરેશભાઈ પટેલના ખેતરમાં એક મગર આવી ચડ્યો હતો, જેની જાણ પ્રાણી જીવરક્ષક સંસ્થાને ટીમને થતાં ટીમ અને વડોદરા વન વિભાગની ટીમ મળી મગરનું રેસ્ક્યુ કરીને પાંજરે પૂર્યો હતો.
મારું નામ પિયુષ છે. હું પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વોલેન્ટિયર તરીકે કામ કરું છું. આજ રોજ સમિયાલા ગામમાં સુરેશભાઈ પટેલના ખેતરની અંદર એક મગર ચડી આવ્યો હતો ખુલ્લામાં, તો અમારી પ્રાણી જીવરક્ષક સંસ્થાને જાણ કરી. ત્યારબાદ વડોદરા આરએફઓ કરણશ્રી રાજપૂત સાહેબને જાણ કરી. તેઓની ટીમ સમિયાલા ગામ ખાતે મોકલી. અમને આ પ્રાણી જીવરક્ષક સંસ્થા બે સાથે મળીને મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.
તું ફટાફટ આવી જાય, ઉતાર કરે. જય અડકે, મને ફોન કર.